નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે મિત્રો અત્યાર સુધી Liberty paper set જે છે એના ગણિતના બેઝિક જે છે પેપર એના પ્રશ્નપત્ર આઠ સુધીના સેક્શન એ જોઈ લીધેલા છે. આપણે બે જ પ્રકરણ, બે જ પેપર બાકી છે મિત્રો, નવમું અને દસમું, પણ સાથે સાથે આપણે સેક્શન બી પણ શરૂ કરી દીધેલો છે. તો સરસ રીતે તમે તૈયારી કરો મિત્રો. ઓકે, ઘણા બધાની કોમેન્ટ્સ આવી રહી છે, મને ખૂબ જ ગમે છે, બધા સરસ રીતે મહેનત કરી રહ્યા છે. તો મોડું ન કરતાં આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્નપત્ર નવ એનો પહેલો વિભાગ. તો પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને તેમના બે પુત્રની જે ઉંમર છે તેની હાલની ઉંમરનો સરવાળો વાય વર્ષ છે, તો તેમની પાંચ વર્ષ પછીની ઉંમરનો સરવાળો શું થાય? તો જો મિત્રો ખાસ ધ્યાન રાખજો, પિતાની હાલની ઉંમર તો એક્સ વર્ષ છે જ, બરોબર છે. તો એ પાંચ વર્ષ પછી એમની ઉંમર શું થશે? એક્સ પ્લસ પાંચ થશે. હવે જરાક ધ્યાન રાખજો, બે પુત્રની હાલની ઉંમરનો સરવાળો વાય તો છે જ, પણ પાંચ વર્ષ પછી બે બંનેની જે ઉંમર છે પાંચ પાંચ વર્ષ વધશે, બરોબર છે. એટલે પહેલા પુત્રની પણ પાંચ વધશે, બીજાની પણ પાંચ વધશે, એટલે વાય પ્લસ શું થશે? દસ થશે. હવે મિત્રો આ બંનેનો સરવાળો કરીએ તો પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો જે સરવાળો છે શું થાય? એક્સ પ્લસ પાંચ વત્તા વાય પ્લસ દસ, બરોબર છે. તો એક્સ પ્લસ વાય તો લખ્યા મિત્રો, અને પાંચ અને દસ કેટલા થાય? પંદર. તો ઓપ્શન નંબર જે સી છે એ આપણા પ્રશ્નોનો શું થશે મિત્રો? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં તમને? સી જે છે આપણો શું થશે? જવાબ થશે. અને જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઘણા બધા મિત્રો એવા છે નવા છે કે જે મેં મિત્રો એનાલિસિસ કર્યું જેમાં પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ જે છે એ આપણા સબસ્ક્રાઈબર નથી. તો તમને મિત્રોને વિનંતી છે કે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે એથી અમને મોટિવેશન મળે અને વધુને વધુ આવી રીતે તમારા માટે સોલ્યુશન અમે આપી શકીએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો બીજો પ્રશ્ન આ પ્રમાણે છે કે ઉગમ બિંદુ કેન્દ્ર છે, તો ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા એક વર્તુળનો વ્યાસ, તો વ્યાસ લીધો, એના ઉપરનો એક અંત્યબિંદુ ત્રણ માઇનસ બે છે. શું છે? ત્રણ માઇનસ બે. તો તે વ્યાસના બીજા અંત્યબિંદુને એમ શોધો. તો જ્યારે દાખલો આવો આવે ને મિત્રો અને એમસીક્યુમાં આવે ને તો તમારે ગણતરી કરવાની જરૂર નથી. આ તો ઓ છે, મધ્યબિંદુ થઈ ગયું, અને આ એ છે. તો આ જે છે ને એનાથી વિરોધી સંખ્યા લેવાની. તો બીના એમમાં એક્સ એમ ત્રણ છે, તો વાય એમ એક્સ એમ શું થઈ જશે? એ માઇનસ ત્રણ, અને માઇનસ બે વાય એમ છે તો એ શું થઈ જશે? બે. તો આપણો જવાબ શું થઈ જશે મિત્રો? ઓપ્શન નંબર ડી જે છે એ આપણો જવાબ થઈ જાય. એટલે કે આમાં તમારે ગણતરી કરવાની જરૂર નથી, ડાયરેક્ટ તમને જવાબ મળી જાય એમસીક્યુની અંદર. ઓકે, આગળ વધીએ. હવે આપણને એવું કીધું છે મિત્રો ત્રીજા પ્રશ્નની અંદર કે સમાંતર શ્રેણી બાર એક્સ વાય અને માઇનસ બે હોય તો એક્સ પ્લસ વાય આપણે શોધવાનું છે. તો આપણે આનામાં છે ને પહેલા પદને નહીં અડીએ મિત્રો, બીજું, ત્રીજું અને ચોથું પદ લઈશું. તો બરોબર જો અહીંયા આપણે આમ પણ કહી શકીએ, પહેલા બે પદને આ પ્રમાણે લખવું હોય તો આ પ્રમાણે પણ લખી શકીએ. ચલો પહેલા ત્રણ પદ લઈ લઈએ. તો આપણે બીજું શું જાણીએ છીએ? સમાંતર શ્રેણી છે એટલે સામાન્ય તફાવત હોય સરખો, એટલે એક્સ ઓછા બાર બીજામાંથી પહેલું પદ, અને એ જ પ્રમાણે અહીંયા શું થશે? હવે જો અહીંયા આપણે બીજું ત્રીજું લઈએ તો થોડું કન્ફ્લિક્ટ થઈ શકે એમ છે, તો આપણે શું કરીએ? આ બે લઈએ. એટલે હવે શું લઈશું? ત્રીજું ચોથું. તો ચોથામાંથી આપણે શું બાદ કરીશું? ત્રીજું પદ. તો આ પ્રમાણે થાય કે ના થાય? ઓકે, હવે જો એક્સ માઇનસ બાર લખ્યા, એક મિનિટ, આપણે શું કરીએ અહીંયા? એક્સ તો લખ્યા, વાય સામે જે શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરોબર? માઇનસ બે લખ્યા, બાર સામે શું થઈ જશે? પ્લસ બાર, બરોબર કે નહીં? ખ્યાલ આવે? વાય સામે ગયા પ્લસ થયા, બાર સામે ગયા શું થઈ ગયા? પ્લસ થઈ ગયા. તો એક્સ પ્લસ વાય લખ્યા મિત્રો, બારમાંથી બે જાય કેટલા વધે? દસ વધે. તો તમને ખ્યાલ આવ્યો કે નહીં? તો જવાબ શું થઈ ગયા? પહેલો ઓપ્શન જે છે આપણો શું થશે મિત્રો? જવાબ થશે. તો ઓપ્શન એ આપણો જવાબ થયો. નીચે લખ્યું જવાબ એ બરોબર દસ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ચોથો દાખલો મોસ્ટ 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 આઈએમપી છે, આવડો જ જોઈએ. તો આપણે વિવેચકનું મૂલ્ય આપી દીધું, એટલે ડી બરોબર શું આપેલું છે? એક આપી દીધું છે, બરોબર? આને A x square plus B x plus C બરોબર જીરો સાથે સરખાવીએ મિત્રો, તો આપણું સૂત્ર આપણે જાણીએ છીએ B square minus four A C વિવેચકનું સૂત્ર છે કે નહીં, બરોબર? એક લખ્યું. બીની કિંમત કેટલી છે? માઇનસ ત્રણ, એટલે માઇનસ ત્રણનો વર્ગ લખ્યો, ઓછા ચાર, એની કિંમત કોઈ સંખ્યા જ નથી એટલે શું લખીશું? એક. અને સીની કિંમત આપણે લખી મિત્રો માઇનસ કે બરોબર જીરો. માઇનસ ત્રણનો વર્ગ નવ થઈ ગયો મિત્રો, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું, અહીંયા આવશે ચાર, કે બરોબર જીરો. હા, તો એ મિત્રો આપણે ભૂલ થઈ છે, એ આપણે એક એક લખી નાખીએ. શું લખી નાખીએ? અહીંયા એક છે ને એટલે એક આવે, બરોબર? નવ સામે જશે એટલે શું થશે મિત્રો? માઇનસ થઈ જશે. તો ફોર કે બરોબર એક ઓછા નવ, માટે ફોર કે બરોબર એકમાંથી નવ જાય એટલે આઠ, પણ કેવા માઇનસ, માટે કે બરોબર માઇનસ આઠ, ચાર છેદમાં જતા રહે એટલે ચાર દુ આઠ, માટે કે બરોબર જવાબ શું આવશે મિત્રો? માઇનસ બે. તો કેનો જવાબ માઇનસ બે મળ્યો એટલે ઓપ્શન નંબર જે બી છે આપણો તદ્દન સાચો જવાબ થઈ ગયો મિત્રો, જવાબ બી માઇનસ બે. ઓકે, સાઇન એ પછીનો પ્રશ્ન છે મિત્રો પાંચમો. જો સાઇન એ બરોબર વન બાય ટુ આપેલો તો સાઇનની કિંમત વન બાય ટુ ક્યારે થાય મિત્રો? યસ, સાઇનની કિંમત વન બાય ટુ ત્યારે થાય જ્યારે સાઇન થર્ટી હોય, બરોબર? કોષ્ટક જોઈએ તો તો સરખામણી કરીએ તો એ બરોબર શું થયું? ત્રીસ થયું. તો આપણે એના ઉપરથી કોટ એ શોધીએ. કોટ એ, એની કિંમત શું મૂકવાની? ત્રીસ. તો કોટ ત્રીસ, યસ, કોટ ત્રીસ એટલે વર્ગમૂળમાં ત્રણ. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન નંબર બી, જવાબ નંબર બી જે છે રૂટ ત્રણ. ઓકે મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો ત્યારબાદનો પ્રશ્ન નંબર છ છે, એ બે માર્કમાં પણ પૂછાઈ શકે આ દાખલો, એટલે આપણે બે ગુણ પ્રમાણે દાખલો ગણીશું. તો આપણા જોડે બે સમીકરણ ટાઈપ જ આપેલા છે, x minus z bar z x bar minus z બરોબર ત્રણ અને એક્સ બાર પ્લસ ઝેડ બરોબર પિસ્તાલીસ. આપણે લોપની રીતનો ઉપયોગ કરી મિત્રો તો ઝેડ બાર ઉડી જશે, ઝેડ ઉડી જશે, તો કેટલા એક્સ બાર મળી ગયા? Two x bar.
પિસ્તાલીસ ને ત્રણ કેટલા થાય? અડતાલીસ થાય. માટે એક્સ બાર બરોબર અડતાલીસ ભાગ્યા બે, એટલે આપણને શું મળે? એક્સ બાર બરોબર ચોવીસ મળે. આ એક્સ બારની કિંમત મિત્રો કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઈએ, આને એક નંબર આપીએ અને આને બે નંબર આપીએ, તો આપણે કોઈ પણ એકમાં મૂકીશું. તો સમીકરણ બેમાં મૂકીએ તો એક્સ બારની કિંમત પરિણામ બેમાં મૂકતા તો એક્સ બાર ચોવીસ લખ્યા વત્તા ઝેડ તો હતા અને પિસ્તાલીસ લખ્યા, માટે ઝેડ બરોબર પિસ્તાલીસ ઓછા ચોવીસ, એટલે આપણા જોડે ઝેડ બરોબર કેટલા મળશે મિત્રો? એકવીસ મળશે. શું મળશે? એકવીસ. તો આપણા જોડે એક્સ બાર ને ઝેડ મળી ગયા. તો આપણે જાણીએ છીએ, શું સૂત્ર જાણીએ છીએ? ઝેડ બરોબર three M minus two X bar. ઝેડની કિંમત આપણે એકવીસ લખી, ત્રણ એમ લખ્યા, માઇનસ ટુ એક્સ બારની કિંમત કેટલી છે? ચોવીસ. તો ચોવીસ દુ કેટલા થશે મિત્રો? અડતાલીસ થશે. એટલે એકવીસ બરોબર થ્રી એમ માઇનસ અડતાલીસ, અડતાલીસ સામે જશે એટલે શું થઈ જશે મિત્રો? પ્લસ થઈ જશે. એટલે થ્રી એમ બરોબર એકવીસ વત્તા અડતાલીસ, આનો સરવાળો કરીએ તો થ્રી એમ બરોબર કેટલા મળશે આપણને? Sixty nine. માટે એમ બરોબર ત્રણ ગુણાકારમાં તો ભાગાકારમાં જતા એટલે સિક્સટી નાઇન ભાગ્યા ત્રણ એટલે ત્રણ તરી ત્રણ દુ છ અને ત્રણ તરી નવ, તો મધ્યસ્થ એમ બરોબર આપણને કેટલો મળે મિત્રો? ત્રેવીસ. તો એમની કિંમત ત્રેવીસ. જો ચેક કરો ઓપ્શન કયો છે? યસ, ઓપ્શન નંબર બી જે છે એ સાચો જવાબ છે મિત્રો. તો તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો મેં તમને શું કરવા કીધું કે આ દાખલો કેટલા માર્કમાં પૂછાઈ શકે, બરોબર છે. તો આ પ્રમાણે તમે સરસ રીતે આ દાખલો ગણો તો બે માર્કમાં પૂછાય તો બે માર્કમાં તમારે પૂરેપૂરા બે ગુણ આવી જાય, બરોબર મિત્રો. આગળ વધીએ તો મિત્રો સાતમા પ્રશ્નની વાત કરીએ કે આપણને અહીંયા આપેલા અવયવ વૃક્ષ માટે એક્સ પ્લસ વાય શોધવાનું. તો પહેલાં આપણે વાય શોધીએ. વાય એટલે શું થશે? બે ગુણ્યા બે એટલે શું થયું મિત્રો? ચાર થયું. એટલે અહીંયા કિંમત શું આવી ગઈ? ચાર આવી ગઈ. હવે પાંચ અને ચારનો ગુણાકાર કરી એટલે એક્સ મળી જાય, એટલે શું થશે? પાંચ ગુણ્યા ચાર એટલે શું થઈ ગયા? પાંચ ચોક વીસ. પણ આપણે એક્સ વાય નથી શોધવાનું, આપણે શોધવાનું એક્સ અને વાયનો સરવાળો. તો એક્સ છે વીસ અને વાય છે ચાર, તો વીસ અને ચાર કેટલા થશે? ચોવીસ થશે. શું થશે? ચોવીસ થશે. તો જવાબમાં શું આવશે? ચોવીસ. ઓકે, આગળ વધી મિત્રો આઠમો, ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરોબર એક્સનો ઘન માઇનસ એક્સના શૂન્યની સંખ્યા ખાલી જગ્યા છે. મિત્રો આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે ભાઈ આ જે પ્રશ્ન છે એમાં શૂન્યની સંખ્યા કેટલી હશે. તો તમારે ફક્ત એક, બે કાં તો ત્રણ લખીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે મિત્રો. ઓકે, તો નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. તો પ્રશ્ન એ પ્રમાણે છે મિત્રો નવમો, ત્રણ સિક્કાઓને એક સાથે ઉછાળતા મળતા શક્ય પરિણામોની સંખ્યા જણાવો. તો જો મિત્રો ત્રણ સિક્કાઓને ઉછાળીએ એટલે આપણે મેન તો સિક્કાને ઉછાળતા આપણને બે પરિણામ મળે, એચ કાં તો ટી, એટલે મુખ્ય પરિણામ બે. પણ કેટલી વાર ઉછાળી રહ્યા છે? ત્રણ વખત, એટલે આપણે ઘાત લખવાની ત્રણ. તો બેની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર દુ કેટલા થશે? આઠ થશે. એટલે આપણા પ્રશ્નનો જવાબ કેટલો આવશે મિત્રો? આઠ આવશે. સાઇન થીટા બરોબર કોસ થર્ટી. તો જો મિત્રો ધ્યાન રાખો, સાઇન થીટા લખ્યા પણ કોસ થર્ટીની વેલ્યુ શું છે મને એવું કહો? Yes, root three by two. પણ sine root three by two ક્યારે હોય? યસ, ક્યારે હોય? સાઇન સિક્સટી હોય ત્યારે. તો સાઇન સાઇન સરખામણી થઈ ગઈ, માટે થીટા બરોબર શું થયા? સાહીઠ થયા. તો એ જવાબની અંદર શું આવશે? સાહીઠ આવશે. ઓકે, આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો જે દાખલા નંબર અગિયાર છે એની વાત કરીએ તો વર્તુળ એ ચતુષ્કોણ પીક્યુઆરએસની બધી બાજુને સ્પર્શે છે. જો આપણને આપણને બાજુના માપ આપેલા હોય તો આપણે પીક્યુ શોધવાનું છે. તો મિત્રો, મેં આપણે આકૃતિ દોરેલી છે જેની અંદર પીક્યુ શોધવાના છે અને મેં આકૃતિ બતાવી દીધી છે. હવે આ દાખલાની અંદર આપણે યાદ રાખવાની છે રાઇડર મિત્રો કે સામસામેની બાજુના માપનો સરવાળો સરખો હોય તો પીક્યુ જોડે કોણ આવશે? એસઆર. બરોબર, શું આવશે? પીએસ જોડે ક્યુઆરઆઈ. બરોબર છે. પીક્યુ આપણને ખબર નથી, એસઆર આપણને ખબર છે છ, પીએસ આપણા જોડે છે આઠ અને આરક્યુ એટલે કે ક્યુઆર છે આપણા જોડે સાત. તો મિત્રો પીક્યુ પ્લસ છ તો લખ્યા, આઠ અને સાત કેટલા થશે? તો સાત દુ ચૌદ એક પંદર થયા, છ સામે જશે મિત્રો, એટલે પીક્યુ બરોબર પંદર ઓછા છ, તો પંદરમાંથી છ જશે મિત્રો, એટલે શું હશે? યસ, પીક્યુ બરોબર નવ. તો આપણા પ્રશ્નનો જવાબ શું આવશે મિત્રો? નવ આવશે, નવ સેમી. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જે બારમો દાખલો જે છે એ આપણે આ પ્રશ્નપત્રની અંદર છઠ્ઠો દાખલો ગણો ને એના જેવો છે, પણ એ આપણને ઝેડ માંગેલો છે. તો ઉપરના દાખલાની જેમ જ આપણે પહેલાં તો આને નંબર બે બે નંબર આપી દઈએ, સમીકરણ નંબર એક અને એ જ પ્રમાણે સમીકરણ નંબર બે. બરોબર છે. તો આપણને બે સમીકરણ મળી ગયા. બે ગુણનો દાખલો પૂછાય તો આપણે આ રીતે ગણવાનો, બહુ જ અગત્યના દાખલા છે આ. ઉપર એક ગણાવ્યો અને આ બીજો આ. હવે તમે જોઈ શકો છો કોનો લોપ થઈ જશે? એક્સ બારનો. તો એ શું વધશે? ટુ એમ બરોબર આવશે ચોવીસ. બે છેદમાં જતા રહેશે એટલે એમ બરોબર ચોવીસ ભાગ્યા બે, માટે એમની કિંમત કેટલી મળી મિત્રો? બાર મળી. આ એમની કિંમત તમે કોઈ પણ એક સમીકરણ મૂકો, તમને જવાબ મળશે એક્સ બારનો. તો એમની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સામાન્ય રીતે શું બધાને સરવાળા પ્રત્યે સરળતા અનુભવાતી હોય એટલે આપણે સરવાળાવાળા સમીકરણો મૂકીએ, બાકી સરવાળા બાદબાકીના નિયમો આવડતા હોય તો કંઈ વાંધો ના આવે. તો એમની કિંમત સમીકરણ નંબર એકમાં મૂકતા અથવા પરિણામ નંબર એકમાં મૂકતા, પરિણામ પણ લખી શકાય. તો એમની કિંમત બાર લખી વત્તા એક્સ બાર લખ્યા બરોબર બાવીસ, જ્યાં એમ હતા તેમ બાર લખી નાખ્યા, એક્સ બાર ને એક્સ બાર ને બાવીસ ને બાવીસ. બાર સામે જશે એટલે શું થશે મિત્રો? માઇનસ થશે એટલે બાવીસ માઇનસ બાર, બાવીસમાંથી બાર જશે એટલે કેટલા થશે? યસ, દસ મળી જાય. તો એક્સ બાર અને એમ આપણને મળી ગયા મિત્રો. હવે એ આપણે શું કહીશું? ઝેડ શોધીશું. તો ઝેડ બરોબર three M minus two X bar.
તો ત્રણ, એમની કિંમત કેટલી મળી આપણને મિત્રો? બાર, માઇનસ ટુ એક્સ બારની કિંમત મળી દસ, બાર તરી છત્રીસ, દસ દુ વીસ, બાદબાકી કરી એટલે કેટલા મળે? સોળ. તો મિત્રો આ રીતે તમે દાખલો ગણો તો બેમાંથી બે ગુણ મળી શકે, જો બે માર્કમાં પૂછાય તો. બાકી અહીંયા તો ખાલી જગ્યા સ્વરૂપે પૂછાયું છે એટલે બહુ રફલી ગણતરી કરીને પણ તમે કરી શકો છો. ઓકે, તો જવાબની અંદર આવશે સોળ, તો એ લખીએ સોળ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ મિત્રો. તો ત્યાર પછી પ્રશ્નો છે મિત્રો, ખરા છે કે ખોટા જણાવો. તો વર્ગમૂળમાં ચાર એટલે બે થાય વત્તા ત્રણ થાય મિત્રો, બરોબર છે? વર્ગમૂળમાં ચાર એટલે બે અને વત્તા ત્રણ લખે તો બે ને ત્રણ પાંચ, તો બે ને ત્રણ ત્રણ પાંચ એટલે પાંચ ને છેદમાં એક લખે તો આ સમય સંખ્યા છે અને એવું કીધું જ છે સમય સંખ્યા છે, માટે વિધાન શું છે? ખરું છે, એટલે કે સાચું છે. પી ઓફ એક્સ બરોબર એક ત્રણ વત્તા પાંચ એક્સ વત્તા એક્સનો ઘન વત્તા એક્સ બહુપદીનો ઘાત ત્રણ છે. આ જે બહુપદી છે એનો ઘાત ત્રણ એટલે મોટામાં મોટી ઘાત કઈ દેખાય છે? ત્રણ. યસ, ત્રણ છે એટલે બહુપદીનો ઘાત ત્રણ જ થાય, માટે વિધાન શું છે? તદ્દન સાચું છે, ખરું છે. ઓકે, બે અંકોની સંખ્યામાં એકમનો અંક શું છે? એક્સ પ્લસ વન અને દશકનો અંક એક્સ માઇનસ વન હોય તો અગિયાર એક્સ પ્લસ નવ જે છે તે સંખ્યા થાય. તો આપણે જાણીએ છીએ દસ જોડે દશકનો અંક આવે એટલે દશકનો અંક એક્સ માઇનસ વન લખ્યો વત્તા એકમનો અંક એક્સ પ્લસ વન લખ્યો. દસ એક્સ એલ ગુણાકાર કરીએ એટલે દસ એક્સ થશે, દસ એકા દસ એટલે માઇનસ દસ વત્તા એક્સ પ્લસ વન લખ્યા. દસ એક્સમાં ને એક્સ અગિયાર એક્સ થશે અને દસમાંથી નવ એક જશે એટલે નવ તો આવશે, પણ ક્યાં આવશે? માઇનસ, અને અહીંયા શું આપેલા છે? પ્લસ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. તો આના પ્રમાણે ગણતરી કરીએ તો માઇનસ આવે છે અને અહીંયા પ્લસ આપેલ, માટે વિધાન શું છે? તદ્દન ખોટું છે. શું છે? ખોટું. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પછીનો પ્રશ્ન છે, એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા પસંદ કરવામાં આવે તે ત્રણનો ગુણિત હોય. તો એક અંકની પ્રાકૃતિક સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, બરાબર, ટોટલ આટલી છે. એમાં ત્રણની ગુણિત કઈ એક સંખ્યા, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ એટલે ત્રણ સંખ્યા. તો મિત્રો ટોટલ પરિણામો નવ અને એમાં પણ આપણને જે ઘટના કીધી છે એના પ્રમાણે પરિણામોની સંખ્યા ત્રણ મળી, તો ત્રણ એકા ત્રણ અને ત્રણ તરી નવ, તો ત્રણ ત્રણ ઉડી જાય એટલે એકના છેદમાં ત્રણ. તો મિત્રો ખબર પડી અને એ જવાબ શું આપેલો છે? એકના છેદમાં નવ, માટે વિધાન તદ્દન શું છે? તદ્દન ખોટું છે. શું છે? ખોટું. તો આશા રાખું છું મિત્રો તમને આટલી સુધી ખબર પડી ગઈ હશે. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે જ્યારે પણ વિડીયો અપલોડ કરું ત્યાંથી, બરાબર. આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો મિત્રો પ્રશ્ન સત્તર જે છે એમાં આપ્યું છે સંખ્યા ત્રણના પ્રથમ પાંચ ગુણિતોનો સરવાળો શોધો. તો ત્રણના પાંચ ગુણિતો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર ને ત્રણ પંચા પંદર.
તો અહીંયા મિત્રો જોવા જઈએ તો એ બરોબર જોડે ત્રણ છે, છેલ્લું પદ એલ બરોબર પંદર છે અને કેટલા ગુણિતો લેવાના છે? પ્રથમ પાંચ, એટલે એન બરોબર પાંચ. તો સૂત્ર એસ એનનું આપણે જાણીએ છીએ એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. ઓકે, પાંચ પદોનો સરવાળો એટલે એસ પાંચ લખ્યું, એ પાંચ ભાગ્યા બે લખ્યા, ગુણ્યા એની કિંમત ત્રણ અને એલની કિંમત પંદર, એટલે ત્રણ વત્તા પંદર લખ્યા. તો માટે એસ પાંચ બરોબર પાંચ ભાગ્યા બે ગુણ્યા અઢાર આવ્યા, બરોબર મિત્રો? તો બે નવ દુ અઢાર અને પાંચ નો આ કેટલા થાય? પિસ્તાલીસ. એટલે પ્રથમ પાંચ પદો જે છે ત્રણના ગુણિત એનો સરવાળો કેટલો થાય? પિસ્તાલીસ. તો જવાબની અંદર આપણે લખીશું પિસ્તાલીસ. તો ડાયરેક્ટ પણ કરી શકો સરવાળો, પાંચ જ છે એટલા માટે પણ આપણે ગણતરી કરીને કરવું હોય તો તમે આ રીતે કરી શકો છો, બરોબર મિત્રો? નેક્સ્ટ જોઈએ અઢારમો પ્રશ્ન. નીચે આપેલા આકૃતિમાં પી એ અને પીબી એ ઓ કેન્દ્રિત વર્તુળના સ્પર્શકો છે અને એ ઓ પી આપણે જો પંચાવન છે. આપણે જાણીએ છીએ મિત્રો કે આ જે એ ઓ પી જે છે, બરોબર છે, એ પંચાવન અને આ ખૂણો નેવું થાય, બરોબર છે, કેમ કે ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય. આપણને એ પી બી માંગ્યું છે, તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે ઓપી જે છે આપણા ખૂણાનો દ્વિભાજક છે આખા એઓબીનો. તો પંચાવનના બમણા કેટલા થાય મિત્રો? એકસો દસ. કેટલા થાય? એકસો દસ. તો આપણને અહીંયા લખીએ કે ભાઈ એઓબી જે છે એ શું થાય? સોરી, યસ, એઓબી એઓબી શું થશે? Two into A O P. A O P જે છે એના બમણા થશે, એટલે બે ગુણ્યા પંચાવન લખ્યા તો પંચાવન દુ થાય એકસો દસ. પણ આપણે શોધવો છે એપીબી. તો એપીબી તો જાણે જ આ ખૂણો, જો આ ખૂણો અને આ ખૂણો આખો એમનો સરવાળો શું થાય? એકસો ને એંસી થાય. એટલે એપીબી જે છે એ શોધવા હોય તો એપીબી એટલે એકસો એંસીમાંથી કેટલા બાદ કરવાના? ખૂણો એઓબી બાદ કરી લેવાનો આખે આખો. તો એકસો એંસી માઇનસ એકસો દસ, તો જવાબ કેટલો થશે મિત્રો? સિત્તેર થશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો જવાબની અંદર એ આવશે સિત્તેર. ઓકે, સિત્તેર ડિગ્રી. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ મિત્રો. તો દાખલા નંબર ઓગણીસની વાત કરીએ, P of E zero point ત્રેસઠ છે તો પી ઓફ ઈ બાર શોધો. તો આપણે જાણીએ છીએ મિત્રો પી ઓફ ઈ બાર એટલે one minus P of E. P of ઈની કિંમત ઝીરો પોઈન્ટ ત્રેસઠ છે એટલે એક ઓછા ઝીરો પોઈન્ટ ત્રેસઠ કહીશું મિત્રો. તો એક પોઈન્ટ ઝીરો ઝીરો અને ઝીરો પોઈન્ટ ત્રેસઠ. દસ ખોલી દો, કટ માર્યો, નવ લખ્યો અને અહીંયા શું લખ્યું મિત્રો? ઝીરો, કટ મારે. તો દસમાંથી ત્રણ જાય એટલે સાત, નવમાંથી છ જાય એટલે ત્રણ અને ઝીરો, એટલે જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ સાડત્રીસ. આશા રાખું છું મિત્રો તમને આ દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. આમાં ખાસ બાદબાકી આવડવી જોઈએ. હવે મિત્રો આને આનામાં અવલોકન કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત. આને ગોઠવીએ તો પહેલાં શું આવશે? ચાર, પછી આવશે પાંચ, પછી છ, સાત, આઠ, નવ અને પછી સત્તર. થઈ ગયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હવે મધ્યસ્થમાં આપણે એક જ યાદ રાખવાનું મિત્રો કે વચ્ચે અવલોકન જે આવતો ને એ જ આપણો મધ્યસ્થ. તો ગણતરી કરવાની જરૂર નથી, જો બંને એક એક ઓછા કરતા જાઓ.
વચ્ચે કોણ વધ્યું? સાત. તો જવાબની અંદર શું આવશે? સાત. બાકી તમે ગણતરી કરો તો પણ આ જ જવાબ આવે, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો એકવીસમો પ્રશ્ન છે શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ મિત્રો પાય આર, તો ધ્યાન રાખજો, પાય આર એલ પ્લસ આપણે પાય આર સ્ક્વેર લઈએ, બરોબર છે? કેમ કે શંકુ એટલે શું આવશે? વક્ર સપાટી અને વર્તુળનું ક્ષેત્રફળ. તો બંનેમાંથી પાય આર કોમન નીકાળીએ મિત્રો, તો પહેલામાં એલ વધે ને બીજામાં આર વધે. તો આવું સૂત્ર કયું છે? Yes, C. તો એકવીસમાંની અંદર જવાબ શું આવશે મિત્રો? સી આવશે. બાવીસમાંની વાત કરીએ, બંધ અર્ધગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળ. તો બંધ અર્ધગોળો જે હોય તો એનો અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર સ્ક્વેર તો આવશે, અને પાયો બંધ છે એટલે બંધ કીધું છે ને, એટલે બંધનું પણ લખવું પડશે, વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. તો કેટલા થાય? Three pi R square. તો મિત્રો આપણો બાવીસમો જે છે પ્રશ્ન એનામાં જવાબ શું આવશે? Option number A. આશા રાખું છું મિત્રો આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો અહીંયા મેં થોડોક ચેન્જ કરેલો છે. પ્રશ્નપત્ર આઠ જે છે એના ને એના જ પ્રશ્નો અહીંયા હતા, બરોબર છે? એટલે પ્રશ્નપત્ર આઠ તો આપણે સોલ્વ થઈ જ ગયેલું છે, એનું તો આપણને આવડે જ છે. તો એ મેં થોડાક નવા પ્રશ્નો મૂકેલા છે ત્રેવીસમાં. અર્ધવર્તુળની પરિમિતિ. તો અર્ધવર્તુળની જે પરિમિતિ જે છે, અર્ધવર્તુળ આપણે જાણીએ છીએ આ પ્રમાણે, બરોબર છે? ઓકે, આની કુલ પરિમિતિ જોઈએ છે. તો વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ જે છે ટુ પાય આર, એને અડધું કર્યું એટલે આ પાય આર થયું, અને આ ટોટલ શું થયું? વ્યાસ જેટલું થયું. વ્યાસ તો કેટલો હોય મિત્રો? ત્રિજ્યાના બમણા. આનો ટોટલ પરિમિતિ જોઈએ એટલે પાય આર પ્લસ શું થાય? ટુ આર થાય કે ના થાય? તો ત્રેવીસમાં જવાબ શું આવશે? સી આવશે. શું આવશે? સી. અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળની વાત કરી તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો આપણે જાણીએ જ છીએ મિત્રો. શું જાણીએ છીએ આપણે? થીટા અપોન ત્રણસો સાહીઠ ગુણ્યા પાય આર સ્ક્વેર છે, અને આને ભેગા કરીએ એટલે ઓપ્શન નંબર શું થશે? બી બની જશે. તો જવાબની અંદર આવશે બી. તો આશા રાખું છું મિત્રો તમને આટલે સુધી સરસ રીતનું ખ્યાલ આવી ગયો હશે. તમે સરસ રીતે તૈયારી કરી રહ્યા છો અને સરસ રીતે નોટબુકમાં લખજો, એકલું લખતા નહીં, એને સમજજો, તૈયાર કરજો. અને જ્યારે પણ તમને એવું લાગે કે મને ખબર નથી પડી રહી તો ખાસ વીડિયો જોજો. ઓકે, આ વિડીયોને તમારા પ્લેલિસ્ટમાં મેં સળંગ મૂકેલા જ છે મિત્રો, તો સરસ રીતે આનું રિવિઝન પરીક્ષા વખતે પણ કરજો. ઓકે, તો ત્યાં સુધી બધાને બાય બાય.